નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો શનિવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે એ કેવું રહી શકે છે અને ખેડૂતોને કપાસના મેક્સિમમ અને મિનિમમ જે ભાવ છે કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વીડિયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના કપાસના વીડિયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ એમસીએક્સ વાયદાથી. તો એમસીએક્સ વાયદો મિત્રો ચોપન હજાર અને ચારસો રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં પાંચસો અને એંશી રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. મેં જે સવારે ગઈકાલે વીડિયો બનાવ્યો હતો એમાં મેં અગાઉ પણ જણાવ્યું હતું કે જો એમસીએક્સ વાયદો માઇનસમાં ખુલશે તો ચોપન હજાર ચારસો, પાંચસો અથવા તો છસોની રેન્જમાં જોવા મળશે અને એક્ઝેક્ટલી મિત્રો જે માર્કેટ છે એ એ રીતનું જોવા મળ્યું છે. અને માર્કેટની હાઈની વાત કરીએ તો ચોપન હજાર નવસો રૂપિયા જે હાઈ છે જોવા મળ્યો હતો. ત્યારબાદ વાત કરીએ ન્યૂયોર્ક કોટન વાયદાની, તો ત્રેસઠ પોઈન્ટ છત્રીસ ડોલર સાથે જોવા મળી રહ્યો છે અને જેમાં વાત કરીએ તો એક પોઈન્ટ ચુમ્માલીસ ડોલરનો મિત્રો ઘટાડો છે. જ્યાં સુધી મિત્રો અમેરિકન વાયદો છે એ ઘટશે ત્યાં સુધી આપણે આજે ન્યૂયોર્ક વાયદો છે એ પણ ઘટતો જોવા મળશે. અને અત્યારે કરંટમાં વાત કરીએ તો જે ડોલરની પ્રાઇસ છે પણ ઘટી હતી. એપ્રોક્સિમેટ મિત્રો વાત કરીએ તો પંચ્યાસી રૂપિયા નજીક આવી ગઈ હતી, પરંતુ ફરી એકવાર બાઉન્સ બેક થયું છે. તો ટૂંક જ સમયમાં ન્યૂયોર્ક વાયદો છે એ પણ સુધરતો જોવા મળી શકે છે. તો મિત્રો આ હતી આજની વાયદા બજારની માહિતી. હવે આપણે કપાસ બજાર ઉપર આવીએ અને કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઠીકઠાક જોવા મળી રહ્યું છે. જે છેલ્લી હરાજી આપણે થઈ હતી શુક્રવારે, એ મુજબ વાત કરીએ તો જે ભાવ છે એમાં મિત્રો વીસથી લઈને ત્રીસ રૂપિયાનો જે ઘટાડો છે એ જોવા મળી રહ્યો હતો. આજનું જ્યારે માર્કેટ ખુલશે ત્યારે મોસ્ટ ઓફ the possibility એવી છે કે પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો જોવા મળે તો મળે, પણ મે બી અમુક અમુક સેન્ટરો છે એમાં વીસેક રૂપિયાનો હજી પણ ઘટાડો નોંધાય એવી ધારણા છે. કપાસના મિત્રો વાત કરીએ આવકોની તો એક લાખ ત્રણ હજાર ઘાસડીની આવક મિત્રો જોવા મળી શકે છે. મે બી એક લાખ દસ હજાર સુધીમાં જોવા મળશે. કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો અને બાણું વિસનગરમાં જોવા મળી રહ્યા છે. માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની વાત કરીએ તો મિત્રો અત્યારે જે પંચાવન ટકા સેન્ટરો છે એમાં જે ભાવ છે એ પંદરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસ અથવા તો સોળસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. અને બાકીના જે મિત્રો પિસ્તાલીસ ટકા સેન્ટરો છે એમાં જે ભાવ છે એક હજારથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના એવરેજ ભાવ છ હજાર આઠસો અઠ્યાસી, સૌથી નીચા ભાવ ત્રણ હજાર અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર અને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અસ્તુ, જય હિન્દ.